પાનવાડી વિસ્તારમાં આવેલ મેલડીમાના મંદિરની દાનપેટીમાંથી તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. પાનવાડી ચોક પાસે આવેલા લોઢાના દાંતવાળા મેલડીમાના મંદિરની અંદર રાખેલી દાનપેટીને તસ્કરોએ નિશાન બનાવી હતી. બાદ દાનપેટીમાંથી તસ્કરોએ અંદાજિત રૂપિયા 5,000ની ચોરી કરી નાસી છૂટ્યા હોવાની જાણ નીલમબાગ પોલીસને કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
તો કોઈ ટપારતું નહીં. એક બે વખત હું અહીંયા ધરેલો.
2 વાગ્યા સુધી તો હું બેઠો હોય અહીંયા. મોકું ભલે કરતા કરવા દે. ફક્ત હું મૂકવા આવું.
મારું પેલું સ્ટેડિયમ લઈ ગયો.
હું એને એમ કહું છું, તું નવરો બેઠો, ખોળાભાઈ સવારે 10 વાગે નોકરી મેં આને એમ કીધું તું સાંજે.
મારે મારી બેન શ્રીમાં
એ સાચું ખોટું ભલે લખાવવું પડે, સાચું છે.
એ જ લખાવાનું. પાંચ.
આપણે કોઈ પૂજારી માણસ રાખી હોય ભલે મહિને પૈસા નીકળવા
મારી વાત તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું બધો
પણ આ ભાઈ જે સેવા કરે ને એ તો ભગવાન એને સામું. પણ આ ભાઈ કે 1000 જેવું હતું.
બે નો 500 500 તો મારી સામે નાખ્યા ઓલા ભાઈ. પડું આવ્યો ને ભાઈ 100 રૂપિયા જ નાખ્યા. એની પહેલા અંદર કેટલા હતા?
અત્યારે તાળું બંધ છે બહાર. જ્યારે દેવી બની એવું દરવાજાનું તાળું ન પાડે.
ના, એટલામાં નથી. હવે આમ સામવેદ હોય તો આમ બજરંગ
બપોરે.
કેમેરો છે પણ એ લોકોને બંધ છે કેમેરો. કાગળવાળા
સામે છે બે.
નામ તમારું?
મારું નામ ભરતકુમાર નંદરાય હળવદિયા. હું રિટાયર્ડ એસટી કંડક્ટર છું. હાલમાં રવિ ફ્લેટમાં હું રહું છું. અમારે બધાએ રવિ ફ્લેટ, સાગર ફ્લેટ તેમજ સામે આડોશી પાડોશીના સાથ સહકારથી અમે આ મેલડીમાંની દેરી બનાવેલ. આજ રોજે બપોર વચ્ચેના ગાળામાં પેટી, દાનપેટી તોડીને અંદરથી આશરે 5,000 રૂપિયા લઈ ચૂક્યા છે. પેટીનો નકુચો પણ તોડી નાખેલ છે. આજુબાજુમાં હોમગાર્ડ બંદોબસ્ત હોવાથી, પોલીસ સજાગ હોવાથી જો ધોળે દિવસે આવી રીતે મેલડીમાંને જો મૂકતા ન હોય અને એમની દેરીમાંથી જો પૈસા લઈ જવાતા હોય તો કાલે સવારે કોઈ પબ્લિકના ઘરે બપોર વચ્ચે ચોરી કરી જાય તો આમાં શું અમારે સમજવું? આવી મારી એક નમ્ર વિનંતી છે કે આ બાબતે દરેક ભક્તજનો અને પોલીસગણ તેમજ હોમગાર્ડ ગણ આ બાબતે થોડુંક ધ્યાન આપે એવી હું અમને વિનંતી કરું છું.
ડિવિઝન 50 મીટરના અંતરે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન 50 મીટરના અંતરે છે, છતાં જો જાહેર રસ્તા ઉપર મેલડી મંદિરમાંથી જો પૈસા જાય તો આ વ્યાજબી વાત ગણાય નહીં. અને હું તો મેલડીમાંને પ્રાર્થના કરું છું કે જે કોઈ આ પૈસા લઈ ગયો છે એને ગમે ત્યારે 2 દિવસ 3 દિવસે પૈસા મૂકવા આવવા પડશે, કારણ કે અમારી મેલડીમાંનું એટલું બધું સાથ છે કે આડોશી પાડોશી બધા જાણે છે. તો આ બાબતે આટલું મારું કહેવું છે.